કરજણ જેટકો સબ સ્ટેશનમાં કેબલ ચોરીનો પ્રયાસ, સિક્યુરિટી જવાનના ફાયરિંગમાં એક ચોર ઘાયલ. કરજણ ખાતે આવેલ જેટકો સબ સ્ટેશનમાં કેબલ ચોરી કરવાના હેતુથી ઘૂસેલા ચોરો પર ફરજ પર તૈનાત સિક્યુરિટી જવાને ફાયરિંગ કર્યું હતું. આ ઘટનામાં એક ચોરને ગોળી વાગતા તે ઘાયલ થયો હતો, જેને સારવાર અર્થે વડોદરા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ, જેટકો સબસ્ટેશનમાં ફરજ બજાવતા સિક્યુરિટી જવાને ચોરીનો પ્રયાસ અટકાવવા માટે ફાયરિંગ કર્યું હતું. સિક્યુરિટી જવાને કરેલા ફાયરિંગ દરમિયાન ચોરના ડાબા હાથમાં ગોળી વાગી હતી. બનાવની જાણ થતાં કરજણ પોલીસ સ્ટેશનના પીઆઈ એ કે ભરવાડ તેઓના સ્ટાફ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. ઘટના સ્થળની આસપાસ તપાસ કરતા પોલીસે ત્યાં સંતાયેલા અન્ય એક ચોરને પણ ઝડપી લીધો હતો. પોલીસ દ્વારા સમગ્ર બનાવ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે, તેમજ ચોરીના પ્રયાસમાં સંડોવાયેલા અન્ય શખ્સોની શોધખોળ પણ ચાલુ છે.